Surat સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ. ઉકાઈના ઉપરવાસમાં ધોધમાર વરસાદ. ઉકાઈ ડેમના સતત પાણીની આવક. તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ઉકાઈમાંથી સતત એક લાખ પચીસ હજાર ઇનફ્લો, ઉકાઈ ડેમમાંથી એક લાખ પચીસ હજારનો આઉટફ્લો. સતત એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડાતા તાપીનું જળસ્તર વધ્યું. રાંદેર કતાર ગામને જોડતો કોઝવે સતત ઓવરફ્લો. કોઝવેની ભયજનક સપાટી છ મીટર. કોઝવે આઠ પોઈન્ટ બત્રીસ મીટર સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. કોઝવે ભયજનક સપાટીથી અંદાજિત અઢી મીટરથી ઓવરફ્લો. Surat સહિત સમગ્ર જિલ્લામાં હજુ અડતાલીસ કલાક રેડ એલર્ટ. ઉકાઈમાંથી સતત પાણી છોડાતા તંત્ર પણ એલર્ટ. તાપી નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા.
દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર સુરતમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સુરતના ઉપરવાસમાં એટલે કે ઉકાઈ ડેમ જે છે ત્યાંથી ક્યાંય ને ક્યાંય ભારે વરસાદ થતાની સાથે જ તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક જે છે તે પાણી તાપીમાં છોડવામાં આવતા તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. તાપી નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે અને તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ જાણે તાપી નદી બતાવતી હોય તે પ્રકારના અત્યારના આ દ્રશ્યો જે છે તે દેખાઈ રહ્યા છે. સુરતનો વિયરકમ કોઝવે જે છે તે તેમની સપાટીથી અઢી મીટર જે છે તે ઉપર વહી રહ્યો છે. ખાસ કરીને કોઝવેની સપાટી જે છે તે છ મીટરની છે, પરંતુ હાલ કોઝવેની સપાટી જે છે તે આઠ પોઈન્ટ છત્રીસ મીટર જે છે તે નોંધાવવામાં આવી છે. એટલે કોઝવે છે તેની સપાટીથી અઢી ફૂટ ઉપર વહી રહ્યો છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ વહેલી સવારથી સુરતમાં પણ વિઝિબિલિટી ડાઉન છે અને તેને જ લઈને ધીમી ધારે વરસાદ પણ પડી રહ્યો છે અને સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે સુરતની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. ત્યારે હાલ તાપી નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. કોઝવેમાં તાપીનું જે પ્રકારે પાણી ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે તેને લઈને ક્યાંય ને ક્યાંય તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે પ્રકારના હાલના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે જે પ્રકારે કહી શકાય કે હાલ ઉપરવાસમાં જે પ્રકારે વરસાદ વધારે પડતાની સાથે જ તાપી નદીમાં જે પ્રકારે પાણી છોડવામાં આવ્યું છે અને તેને લઈને તાપી નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે હાલ આ સુરતનો વિયરકમ કોઝવે જે છે તે ઓવરફ્લો અત્યારે થયો છે અને તેમાં ઉપરથી જે છે તે પાણી વહી રહ્યું છે. એટલે એકંદરે કહી શકાય કે હાલ જે પ્રકારે તાપી નદીના ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને તેને જ લઈને હાલ તાપી નદીમાં એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તેને લઈને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે તાપી નદીની આસપાસના જે વિસ્તારો છે તમામ વિસ્તારોમાં તકેદારીના ભાગરૂપે લોકો ત્યાં અવર જવર ન કરે તે માટે થઈને તકેદારી પણ તંત્ર દ્વારા લેવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારો જે છે જ્યાં એવું લાગે કે અહીંયા પાણીનો ભરાવો થશે તે તમામ જગ્યાએ પણ હાલ તંત્ર જે છે તે નજર રાખી રહ્યું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divyesh Parmar, T V thirteen news, Surat.